હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
હાલો, હા હા હા, તમારી બાધા કમ્પ્લીટ થઈ ગઈ, મને બધું ખબર છે. પણ હે ને મારા હાલ પાંચ છ દાડા જેવું કોમ છે ને, એટલે હું મારું કોમ પતાવીને બે ત્રણ જગ્યાએ મારે બેઠક છે, એ બેઠક પૂરી કરીને પછી હું તમારા અહીં આવી. હા, મને ખબર છે તમારું કોમ કમ્પ્લીટ થઈ ગયું છે બધું એ. હા હા, પણ તમારું કોમ કમ્પ્લીટ થઈ ગયું. હવે પાંચ દાડા ચેડી હું આવું એટલે આપણે બધી બાધાનો નિવેડો લાવી દઈએ હો. અને જેને ન્યાય આલવાની ન્યાય આલ દઉં આપણે. એ સારું. હા, તો પાંચ દાડા ચેડી હું આવું છું હો. એ હા હા, બોલો, શાંતિનો
જય માતાજી બુવાજી. બસ મજા મજા, મારની દયા તમારી
દયા જ હોય અને વાલીની દયા તો બધાને થાય.
બધા ઉપર છે. બધા ઉપર થાય કે ના થાય પણ મારા ઉપર હારી થઈ જાય. મારું હગું આટલા વર્ષથી થતું નતું. આ તમારી કણ આ વાલી મારી વાધા રાખીને મારું હગું થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું ઠાકુર.
હવે આપણે મુહૂર્ત ઘટાડવા જવું છે એટલે વાલી મારે રજા લઈ લો, ક્યાં મુહૂર્ત ઘટાડવા જવું?
હા
ચમ કે મારું વાલી મારે પૂછે છે કશું કામ કરવું નહીં. મુહૂર્તે વાલી મારે પૂછીને કરવું છે અને વરઘોડો વાલી મારે પૂછીને કરવું, જોને લઈને વાલી મારે પૂછીને જવું. કારણ કે કોઈ ગોમડા કરે ને વાલીમાં મારી સદ્ધર બની જાય અને હગું કરાવડાવ્યું.
હા
વાલીમાં કેમ કરવું છે? મારે મુહૂર્ત ઘટવા માટે ખાલી રજા લઈ આલો, જવું છે એટલે
હા, તો કશું વાંધો નહીં. હે માં વાલી, જો તારા કહેવાથી આ ભાઈનું હગું થઈ ગયું છે અને આ ભાઈનો લગ્ન લેવાનો છે અને મુહૂર્ત કઢાવવા જવું છે અને ભાઈ તને પૂછવા આવ્યો છે, તો તું એક હારો વેન લઈને આય અને હું કહું એટલા દાણા ભાઈ મુહૂર્ત કઢાવવા જાય
થઈ ગયું. જાય વાર ને તારીખ આલ દો ખાલી મને. સબ બુવાજી આઠ આઠ સી આઠ સી.
છે ને. આ તો વાલી છે, આઠે ઠાઠ રાખ્યા વગર ના મિલે.
ના ના, ઠાઠ રાખવાનો છે. આટલા વર્ષે કોઈ નતું હગું કરો તો વાલી માની એક બાધાથી હગું થઈ ગયું.
હા, તો આજથી બે દાડા છે નહીં તમે મુહૂર્ત કઢાવવા જો.
બે એટલે શુક્રવાર ગો શુક્રવાર આવે.
હા, શુક્રવારે મુહૂર્ત કઢાવવા જજો, હારું મુહૂર્ત નીકળશે
હા બસ બસ, તાર વાલીમાન દયા હો.
અને કોઈ કવાય કોટોય નહીં વાગે.
ના ના, વાલીમાન દયા પહેલી સપાન કંકુથી વાલીમાન મઢે આવીને મેળવી છે હો.
કશું વાંધો નહીં, તો તમારી ઈચ્છા બધી.
હા, જય માતાજી. તનો હું જઉં તાનો.
હે જય માતાજી. એ હા, વાલી વાલી, તે તો બધાનો કોમ ચેવો કરે છે, પણ થોડું મારું કોમ કરતી જજે હો.
એ હારે
કેમ કે બધાનો તો તું હારે હારા કોમ કરે છે, પણ મારો જ કમાવડો પડે છે. ચમ શિકાર મારી કોઈ ભૂલ થતી હોય તો મને કહેજે સપનું આવીને હો.
કદાચ એવું કરે ને ત્યારે ચાર બાર ઢોચી દઉં અને પછી જવું એળી અને એ બધું હમું કરવાનું પડ્યું. હ, એ ચાર પડી હતી. શું કરવાનું આ છોકરાનો અમે ઠેકાણો નહીં. હા, જવા દે હેડો એળી. આ ચાર બાર પલળત નતા, આ પછી ખોત આ જો કે ભોડો ઉલાડી રહી હે. હેડ જવા દે મને.
એ પંચભાઈ, ઓય, એટલે આ તો વાપરક નહીં.
ખાવું છે, ભૂખ લાગી છે. એટલે આ કૂતરો
ઓય, વાપરો તો ખરી,
શું કીધું?
વાપરો તો ખરી,
હળવો બોલો, શું કીધું?
વાપરો તો ખરી.
શું હતું કહો?
એ તો કઉ ચો જીયા.
ખાવા ચોકન જવાનું લેવાડો.
અરે ખાવા નહીં, ચો જીયા હું કહું.
હા, હોટલમાં લેવાડો, ખવડાવો.
અરે હોટલમાં નહીં, ચો જીયા તમે?
ભેંસો પાવા છે તો ભેંસો પાવા,
ભેંસો પાવા જતા એમ?
ખાવા અમુ જવાના.
એમ નહીં, ભેંસો પાવા જતા ભેંસો.
ઓ ભેંસો પાવા છે તો
હા, ગાધું?
બાકી બાકી
હા, નાવા નહીં,
ગાવાનું રાતી ગાવા અત્યારે તો ગાવા જવું તારે.
નાવા નાવા.
ના નહીં ના આવું.
અને દશેરા રાવણ કાઢવાનો છે.
હું
દશેરાનો રાવણ,
ખાવાનું
અલે દશેરાનો રાવણ, રાવણ.
ઓવર રાવણ તો બનવાનું મારા.
હા, તા રાવણ,
રાવણ, હું રાવણ, દુર્યોધન નહીં રાવણ.
હા રાવણ રાવણ.
હા એ એ
હા, હું આ તને નીકળ્યા તો કહું ખબર પૂછતો જાઉં.
ચમ આયા તા ખાવા દો ઘેર?
અલે આ ખાવા નહીં, ખબર પૂછવા.
ખબર પૂછવા? હા પૂછવા ખબર હતી.
ઓવા, એ તો કહું તમારે ઓમ ચોક જોરાવો કી
હું
તારે ચોક જોરાવો જોરાવો
હું જોવા જવું? આ
કશું નહીં, તારે ચોક ભુવા જોડે જોરાવો એમ કહું.
ભુવા પણ હું જોવડાવું પણ હું
તમારે જે દુઃખ હોય એ
સુખ સુખ તો ઘણું આપડે. હા
મારું પડશે. આ તો બેરિયો છે પણ વાપરતો નહીં, એટલે મારે કોણ જ કેવું પડશે. અલે સુખ નહીં, દુઃખ દુઃખ.
દુઃખ ના ઓ દુઃખ તો સા મોટું.
હા, તે મારી જોડે એક ભૂવો હન.
કુવા કુવા રહ્યો.
અરે કુવો નહીં, ભૂવો.
હા કુવો કુવા રહ્યો તો અરે કુવો જો અમારો.
મારે નહીં પડવું બેરિયા.
અરે કુવો પાણી ભરેલું છે.
એ તો મને ખબર, પણ બેરિયા મારા નહીં પડવાનું અંદર.
નાવું ના
અલે નાવું નહીં, નહીં પડવું એમ કહું, નહીં પડવું મારે કુવામ.
નહીં પડવું એમ?
હા, સમજો બેરિયો, સમજો.
ચોકડ ભુવો કો બેહો.
માર માર ભાઈબંધ છે, માર ભાઈબંધ ભૂવો છે.
ભુવો હું કીધું? ભુવો સાદાર ભાઈબંધ.
ઓહા, બતાવું તમને, હેડો. તમારું બધું દુઃખ કાઢી નાખશે,
સુખ સુખ ના ગદાય.
તમારું મોટું દુઃખ કાઢી નાખશે, તમારું મોટું દુઃખ કાઢી નાખશે.
હા મારે એક મોટું દુઃખ, મોટું આવડું મોટું
આવડું મોટું.
તપેલું તપેલું આવ્યું,
અરે તપેલું નહીં, દુઃખ દુઃખ આવડું મોટું દુઃખ એમ કહું.
તપેલું આવડું.
એમ નહીં, આવડું મોટું દુઃખ.
ઓ દુઃખ તો આવડું મોટું, આવડું મોટું.
હા, એ કાઢી નાખશે,
હું લઈ જા
કાઢી નાખશે દુઃખ.
દુઃખ ના હો ગધા જવો.
હા તે તમે ખાઈ લો ને પછી જઈએ.
ના તો હવારે નાવા તો હવારે નહીં નાખ્યું મેં.
અલે આ બેરિયાને તો હું કહું હું હું ઓ અભડા હા હું એક તો મારો ઘોઘડો સોલાઈ ગયો ને આ બેરિયાને એ પથ્થર ફાડે, પણ ભાઈબંધ એટલે કોક કરવું પડશે.
ગાળે કને બોલી તું લે?
એટલે એ ગાળો નહીં બોલતો, ગાળો ગાળો નહીં બોલતો.
ગાળે કને બોલી તું? હજુ ગાળે બોલી, હજુ ગાળે બોલી,
અલે બેરિયા ઓભળ કી ઓભળ તારો ભા મરા.
ગાળો ગાળે બોલી, કોને બોલી?
અલે પણ બેરિયા ઓભળ, અલે ગાળો નહીં બોલતો, ભાઈબંધ કહું ભાઈબંધ.
આમ આમ કઈ ગાળે બોલતો તો
એ તો કહું મારો ભાઈબંધ ભાઈબંધ.
ભાઈ બંધ ભાઈ કે એમ
હા આ બેરિયા,
કૂતરા તું,
અલે બેરિયા
અરે કૂતરો તું,
આ ખૈયા હું બેહું.
હું ખાઈને આવું.
હા જા. આ બેરિયાના વારે મારો ઘોડો બેહી ગયો ને મારું મગજ આ બેરિયા તો ફેવરી નાખ્યું, શું કરવાનું? પણ ભાઈબંધ એટલે જીવ બળા હેડ. હવે મને બેહવા દે, ખાઈને આવે તો અંદી.
છોકરા કઈ કઈ થાક્યો, કાયમ ખેતરમાં જાય તો આટલું લઈ જતા હું જોર આવતું હશે, ખબર જ પડતી નહીં કોઈ. મારે સ્પેશિયલ રજા પાડીને કામ કરાવવું પડે. શું કર્યું બધું કૂતરા રમણ ભમણ બિયા ભરીને જાય પછી કૂતરા જીપી જાય, શું કરવાનું? બિયા કરેલા આટલું પતરું મારી શકતા નહીં આટલું. એટલે એક તો ખેતરમાં બેઠા તે વર રાખે ગોગા મહારાજ. હા, કેટલી ઈટો છે મેલી. કૂતરો કૂતરોને તો ત્રાસ થઈ ગયો. એ સિલામ મારીને પતરું મેલ દેવું વચ્ચે, એટલે કૂતરો દીવા તો ના પીએ. બસ હવે પીઓ કૂતરાને પીએ લો દવા. એ આ ચીજો શેરાડી કરે એટલે વાળા સામું જાઉં કે બેસી બેસી આવે બોધાવું ને પછી ઘેર જઉં.
હેલો, હા, હું આ વેણ નાખું અને વેણ તમે તાર મંત્રી પાણી પી દો. સર સર સોનું વેણ છે, તમે તાર મંત્રી પાણી પી દો, કમ્પ્લીટ હોશ થઈ જા. પછી હું તમને બે બે ત્રણ દાડા આવીને આપણે કોમ કરી દેવું બધું. એ હારું, એ હારું, હા.
બોલો દુબઈ શાંતિ?
શાંતિ. ચોકણ હમું કરવું હોય તમારે વાળી.
આ તો બાધા હાલતા નહીં આપણે, એટલે ફોન આવ્યો તો એક એક ભાઈને દુઃખ આવડું વેટી દીધું અને બે ફોન થઈને ભય પડ્યો તો તે મારા પર ફોન આવ્યો તે મુકો મંત્રી પાણી પી દો તો હોશ થઈ જા ખાલી.
તે ભુવાજી આ ગોગા મહારાજના મંદિરમાં કૂતરા દીવા પી જહી તો એટલું વર નહીં રાખી શકતા?
પણ એ તો હું જતો નહીં સર, મારે બહારના બહાર જવાનું હોય એટલે.
બ એ બારના બાર બાધાઓ આલે જવાય, મંદિરની વર ના રાખશો આપણો. એટલે પતરું આડું નહીં મારાય.
હા પણ તમે મારી દીધું ને
છોકરા દિયા પૂરીને જાય કૂતરા પી જાય, શું કરવાનું હોય?
એ વાત તમારી સાચી છે, પણ આ ભાઈઓ ભેળા થઈ તો મંદિર પૂરું થાય કે એમને ના થાય?
શું કરવાનું હોય? કરાવવું પડશે, હમત કરાવવું પડશે, એના મેળા
હા તો ભાઈઓ ભેળા તો બધું મંદિર પૂરું થઈને ઊભું રહે યાર.
કરાવી દઈએ આખે તો ચોમાસું પર પટી જવા દે.
હા તે હું તો કહું કે હું ઊભો રહું, પણ બીજા કોઈને ઊભા રહેતા હું કરું કો?
આવામ નહીં ઉભા રહે તો પછી શું કરવાના થાય?
તાણ વળી
હેડો, આઈ ગયું આઈ ગયું,
શું કીધું?
આ આઈ ગયું ભુવાજી ઘર.
ભુવા
હા, ભુવાજી નું ઘર,
શું કીધું?
ભુવાજી નું ઘર.
ભુવાજી ઘર.
હા, મારા ભાઈબંધ નું ઘર.
ભુવાજી ખેતરમાં રહી?
ઓવા. હા, હેડો.
દુબઈ ના હોય તો મેળા બધા ભેળા થઈને આટલું કોમ પૂરું કરી નાખીએ આપણે.
હા એ બહાર પડાઈ જ દેવું.
જય માતાજી વાલઈ,
એ એ આવો આવો મહેમાન
એ જય માતાજી,
જય માતાજી.
બે ભાઈ
જય માતાજી. શાંતિ
સોન
કોંતી નહીં આવ્યો?
ના ના, આપણે તો કોંતીન લઈને આયા છીએ. આપણે કોંતીન નહીં લાયા,
જોનતી જોનતી જો આવ્યો? કોંતી બે માં એકે નહીં આયા.
અવળા ઢોલ વાગે છે દુબઈ.
જોનતી ને નહીં લાયા, કોંતી ને નહીં લાયા, આપણે બે એકલા જ આયા.
આપણે જોવડાવવા આયા.
આ જોવરાવા વાલઈ, અમારા ભાઈનું જોવાનું દુઃખ જોઈ આલ લે તે.
હા
અરે ભુવાજી, ભુવાજી જય માતાજી.
ભુવોજી
જય માતાજી.
સીતા સીતા ઘેર.
સીતા નહીં, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા,
બોલો,
ઓન જોવાનું દુઃખ.
અમને જોવાનું છે એમ?
હા હા, તમારું તમારું જ જોવો.
હે હે મા વાલી, જો આ ભાઈ દુઃખ જોરાવા આવ્યા છે તો એવાનું કોઈ દુઃખ હોય તો પકડાવજે, બાકી પકડાવતી નહીં.
તો પકડાજે નહીં.
નહીં, બરોબર.
શું કેવું? અચ્છા આટલો વેણ આવે
વાત સાચી હે. વધાવો થઈ ગયો બુવાજી.
બતાવો થઈ ગયો છે. જો વાલી, હજુ એ આટલી ચોટ લઉં છું. શું કેવું?
વાત સાચી, વાત સાચી.
કોઈ હોય તો કે છે.
પકડાય. હા, વધાવો થઈ ગયો આ ભુવાજી,
વધાવો
વધાવો વધાવો.
બટાઈ મેળ નહીં આવતો હવે.
વાલીમાન બોલાવે, રાગે રાગે આપવા દો.
હવે દુબઈ
આવ્યું કોઈ? વધાવો આવ્યો, વધાવો. શું થયું?
હા ધૂણવા આવશે માતાજી કે હે દુઃખ, એ તો દુઃખ નહીં પકડાતું.
વધાવો આવ્યો તો
હવે માતાજી રૂબરૂ કે હે.
માતાજી આવી.
ઓહો
કોમ થોડું કાઠું લાગે હો આને.
મોટું દુઃખ લાગો ભુવાજી.
કાઠું જ છે.
ના માતાજી લાવ હેડો તા.
હે વાલી, હે ભાઈ, હું વાલી આવી.
જય મા વાલીમાં.
હમ ભાઈ આટલો વેણ આવે તો દુઃખ કહું.
બધા વધાવો.
વધાવો થયો વાલીમાં, વધાવો થઈ ગયો.
કાઠું છે, કાઠું છે, બહુ કાઠું છે હો.
કાઢો તો ઘણું છે.
પાલી પાલી તો બાવળિયાની હોય.
પાલી નહીં, વાલીમાં વાલીમાં.
વાલીમાં વાલીમાં વાલીમાં
ઓહો
લો જોઈએ
હા હા વધાવો થઈ ગયો ભુવાજી.
હું કરું હવે.
ઊંડા ઉતરો ઊંડા ઉતરો ભુવાજી, વિચારો.
દુઃખ બહુ ભારે છે બટાઈ બટાઈ.
વાત સાચી.
આ દુઃખ એવું વેટોણું છે મને જે તે નેળો નહીં આવે એવું મને લાગી રહ્યું છે ભાઈ.
કોઈ કરીને લાવવું તો પડશે માતાજી.
હું કરું બટાઈ?
ઊંડા ઉતરો, માતાજીને પૂછો તમાર વાલીમાન.
ભાઈ એક દોઢની કલમ આવે તો દુઃખ કઈ નહીં હો.
હા
ગમો વાઢા વધાર છે કુ
વધારે નહીં, દોઢ દોઢ
એવો હું વાઢો કીધો.
દોઢ દોઢ. તમારે શું હો? આ વેન થઈ ગયો. દોઢ ના ભુવાજી.
તો ભટાઈ
દોઢ બન્યો.
ના ના.
ભટાઈ કોઈ દુઃખ ઓન પકડાતું નહીં, ઓન કોઈ દુઃખ છે નહીં.
હા
તમે ત્યાં ઓન પૂછી લો કે અમને શું દુઃખ છે. હે રોમ રોમ ભાઈ હો,
એ જય માતાજી. તમારે શું દુઃખ આવું? અમે તો કોઈ પકડાતું નહીં.
મારું દુઃખ મોટું બધું છે.
પણ આ પાટમાં નહીં પકડાતું,
માતાજી નહીં આવતા કીધું નહીં માતાજી?
માતાજી જોડે નહીં પકડાતું દુઃખ.
માતાજી પકડી લાવી દુઃખ અમારું.
એ દુઃખ કોઈ છે જ નહીં યાર તમાર.
હું કઈ બુવાજી?
એ કે તમારું દુઃખ કોઈ હા નહીં એમ કે.
પણ માતાજી કોક બુવાજી,
હા કીધું તો ખરા કે કોઈ દુઃખ નહીં.
અમે નહીં ના આવ્યા હતા ઘેરથી તો નહીં ના હતા આપણે કોઈ.
નહીં ના હતા, નહીં ના હતા આપણે
અમે નહીં ના આવ્યા છીએ, એટલે ના વગર નહીં આયા.
બટાઈ કોનમાં કોણ કો ખંભડાયું કોણ?
નાવાનું નહીં. એ કે તમારું બહુ મોટું દુઃખ પકડાતું નહીં, તમારે જે હોય થતું હોય કહી દો હવે.
મને કોઈ નહીં થતું.
તો તમારું દુઃખ શું છે?
મોટું દુઃખ છે મારે.
ભાઈ એવડું તો ચેવડું દુઃખ છે.
આ ખાલી વપરાતું નહીં એ મોટું દુઃખ છે મારે.
બેરિયા, તું આ માટે મને ઓય લઈને આવી?
બટાઈ ચોહી દુઃખ પકડાય એટલે આ તો કુદરતી છે, ઓમો માતાનું નામ યાર.
કાર્યો કાર્યો નહીં આવ્યો.
હવે પણ ભુવાજી વારે મને કીધું ખબર કે મારા હળવું મોટું દુઃખ છે, એટલે હું ભાઈબંધી રીતે લઈને આવ્યો હોય.
હા
સુખ તો ઘણું છે ને દુખે છે આવડું મોટું.
પણ બટાઈ ઓને મજાક કરી છે મારી હો,
મજાક તો થઈ તમારી નહીં, મારી મોટી મજાક થઈ. હું લઈને આવ્યો તો
અને મારી વાલીની મજાક થઈ એ.
તમારી તો થતા થઈ, પેલા મારી થઈ ગઈ તમારા આગળ.
પાલી ખાવી પાલી,
અલે પાલી નહીં, વાલીમાં આવ્યો.
વાલીમાં પાલી ખાવી, વાલી પાલી વાલીમાં પાલી ખાવી. હા,
અલા વાલીમાં પાલી નહીં ખાયું કે માર વાલીમાનું અપમાન થયું એમ કે? હ
કને કર્યું અપમાન? અપમાન કને કર્યું? તો હાલો
તમે તમે
હું કહો,
તમે અપમાન કર્યું.
મેં તો કર્યું અપમાન,
ત્યાં દુઃખ દુઃખ કઈ હોય લાયા, અને આ તો કુદરતી દુઃખ ચોય પકડાય.
પણ દુઃખ તો છે ને, વભરાતું નહીં મને.
આ તો ડોક્ટર હમું કરે, ભુવો નહીં.
ડોક્ટર ફાન જોયો તો ડોક્ટર કે ભુવા ફાન જવું પડશે.
એટલે એ ડોક્ટર તારા જેવો અડધી મગજ નો હશે.
અરે ભુવા જાજે નાખી પછી માથું ચડાય મન તો.
હેડો આપડો ઘેર.
આ ડો તમ ગાળે બોલો
એ ગાળા નહીં બોલતા.
બટાઈ આટલો વેણ આલું એટલે તમાર ખમાન મજા હો.
હા હા, એવું જો બે પડ્યા.
સન જો આટલે તમાર ખમા મજા લીલા લે હો.
હા લે ઘેર ઘેર.
ચા મૂકી બુવાજી
એ તો ખમા મજાનો વેણ આલ્યો.
ખમા મજા અને દુઃખ દુઃખ
ઓય ઓય હેડો. દુઃખ તો ડોક્ટર જોડે જજો.
ગાળે બોલી કો બોલું
એ કે કોણ કાપી નાખજો એમ કે,
કોણ નહીં કપાના મારે કોણ હારાઈ
એટલે ઓપરેશન કરાવી દેજો.
એવું એમ
ઓ હેડો.
હારી ઓપરેશન કરાવી દો એટલે તમાર ખમાન મજા થઈ જાય. જો
બુવાજી દુઃખ ના પગું કરી ગાળે નહીં બોલવાની.
અલ્યા ગાળો નહીં બોલતા ભુવાજી ના હેરાન ના કરશો. હેડો.
એટલે કે હું બેરો હાથને છૂટો હું પાવ અંગાલ.
અલ્યા તું બેરો નહીં, કોનાનો છૂટો હોત તો સારું હતું.
આ પેલો ડો ગાળે બોલા બેઠો બેઠો આ તને મને આમ કરે.
એ તો ઓમ કે કાવજો
આવજો તમે તાર જો શાંતિ એટલે તમારે એ શાંતિ દાન કદી આવું દુઃખ લઈને કદી આવતા ના હોય ને કે અમન ભુવોને ઓટીએ ચડાવી દો તમે હો.
કોનથી લઈને આવવાનું કે કોનથી
કોનથી નહીં કે આવું દુઃખ લઈને આવતા ને કમન વાટીએ ચડાવશો એમ કે હેડો.
હું લઈને આવવાનું?
કશું નહીં, હેડો.
દુબઈ આ જો બટે લઈને હતા મોસ, આ મોસ જો દુઃખ દુઃખ જોરો આવી આવું તો અમાર ભુવાને ઓટીઓ ખવડાવી દે.
હા.
હા, મારું આરબી કોમેડી. હા.